જ્યાં જ્યાં ભજન સત્સંગ હાલતા હોય એ બધા હાટ જ છે. આપણે જઈએ ભજનમાં કે સત્સંગમાં, માળીને ઘરે રાખ્યું હોય કે સુરેશભાઈને ઘરે હોય કે ધનજીભાઈને ઘરે, તો કોઈ વ્યક્તિ નથી ઓળખતો એને તમે કહી તો કહી શકશો કે ભાઈ અમે ધનજીભાઈને ઘરે, માળીને ઘરે જઈએ. બાકી બીજાને તો તમે શું કહેવાના, ક્યાં જાવ છો? અમે સત્સંગમાં જઈએ. પછી જો એને આવવું હોય તો સરનામું પૂછે જગ્યાનું. બાકી તો જ્યાં બેઠા છીએ ને એ કોઈનું ઘર નથી, એ તો ગાંધીનો હાટ છે. અને ત્યાં વણજ થાય છે શેની? ઓહળિયાની. માંદા પડેલા જે રહ્યા ને એને હાજા કરવાની. તો આ ગાંધી રહે છે ક્યાં? એમ આપણે જવું છે તો ક્યાં રહે ગાંધી? કાંઈ ઠેકાણું તો જઈને. હે અગમો દેશનો ગાંધીડો ને આ દૂર દેશમાં એના ગામ, એ હાલો હાલો દૂર દેશમાં એના ગામ, કે હાલો જઈને નિરોગી થઈ યાર, એ હાલો જઈને નિરોગી થઈ યાર. વિશ્વના તમામ સંતોએ અગમ દેશની વાત કરી છે. આ ભારતની, પાકિસ્તાનની કે અમેરિકાની કે આફ્રિકાની વાત કરી નથી. અને રામદેવ પીરી પણ કહે છે કે ભક્તિ કરો તો હરજી અગમ ભેદ જાણો, હું કહું એ વચનમાં હાલો. એમ નથી કીધું તમે મને જાણી લો. કોઈ સંતે એમ નથી કીધું મને જાણો. એમ શું જાણવાનું કીધું છે? અગમ દેશ. અગમ દેશ અમારા સાધુ, અગમ દેશ અમારા સાધુ. અમારે જવાનું છે ક્યાં? અગમ દેશમાં. અને અગમ દેશ યુગો પહેલા અગમ હતો, અત્યારે અગમ છે, અને કદાચ યુગો વયા જાય તો અગમ જ રહેવાનો. તો આપણો જાણવા જાય અગમને તો ગમ નો થઈ જાય. પણ એ અગમની જ્યાં ગમ કરવા જાય ત્યાં ઓલો ખુદ ગુમ થઈ જાય છે, પછી ત્યાં એ હોતો નથી. જેમ સરિતા સિંધુમાં મળી જાય પછી નદી રે, પછી ગંગા હોય તો ભલે, ગોદાવરી હોય તો ભલે, નર્મદા હોય તો ભલે, સમુદ્રમાં મળી જાય પછી ત્યાં નદી રહેતી નથી. એમ સદગુરુના દેશમાં જાય ને એ પછી કોઈ વ્યક્તિ રહેતો નથી, સદગુરુ પદાધિકારી બની જાય છે. તો કે અગમ દેશના ગાંધીડો દૂર દેશમાં એના ગામ. કેટલું દૂર? 5 ગાવ, 25 ગાવ, 100 ગાવ, 500 ગાવ, 1000 ગાવ. સાહેબ કા ઘર દૂર હૈ જૈસે લંબે પેડ ખજૂર, ચડે તો પ્રેમ રસ પીએ, પડે તો ચકનાચૂર, ભજનમાં મસ્ત રહેના જેને લાગી ભજનની લે. દૂર અને નજીક વચ્ચે ભેદ કેટલો? દૂર એટલે આમ સહેજ પણ અંતર હોય ને કાગળમાં, એ પણ દૂર જ કહેવાય. કાગળમાં અંતર હોય ને મારી તમારી વચ્ચે એક શંકા ઊભી થાય ને તોય પણ આને અંતર કહેવાય.
તમામ પ્રકારનું અંતર મટી જાય, કાગળવાય નહીં, એમ એક વિચારે પણ બીજો ન ઊભો થાય, એ સ્વરૂપ બની જાય. પછી એને નિરંતર કહેવાય. એટલે મહાપુરુષ નિરંતર નામ, નિરંતર નૂરા, જબ મેરી સુરત લગી નિરંતર છે, તો સોહમ પુરુષ હે ભરપૂરા, જેને બ્રહ્મ કીધો છે. સોહમ બ્રહ્મ અગાધ, જેને લીપે છીપે ને કોઈ, આ ઘટઘટ પ્રગટ અમીર્યું, તાકો છીને વિરલા કોઈ. અને બધાય ઓળખતા નથી, અને જે ઓળખે છે જો આવીને બેઠા છે ને આપણે, નકર કે ઘણા એને કે ઘરે કામ ઘણું છે, વૈયા જઈએ હવે કાલ નિરાતે સાંભળીશું, એનું કામ નથી આમાં. તો આ ગાંધી પાસે આપણે જવું છે, ત્યાંથી કાંઈક લેવા જેવું છે. તો ક્યાં છે ને કેટલા છે ગાંધી? તો કે તમે એ બજારે જાશો ને તો ત્યાં ગળદી જ છે. આપણે એમ કહીએ કે ભાઈ આ શાકભાજી લેવા જાય ત્યાં બહુ ગળદી હોય, કારણ કે એ કિલોના ભાવે વેચાય, 20નું 40નું 50નું. હોનું તો ગ્રામમાંથી જ વેચાય ને, પણ છતાંય તમે હોની બજારમાં જાઓ ને તો ત્યાં ઊભી રહેવાની જગ્યા ન હોય,
હા.
ત્યાં ગળદી જ છે. એમ જો આ સદગુરુની બજારમાં કોક જાય તો અહીં ગળદી છે, પાર વગરના સંતો છે. અને જો એક સંતથી પતતું હોય તો બીજા સંતને પ્રગટ ન થવું પડે, કારણ કે વિશાળ વિશ્વ છે, બધાને પહોંચી વળવા માટે અનેક ઘાટ એને અનેક રૂપ ધારણ કર્યા છે. આ બધાય પરમાત્માના જ રૂપ છે. પછી ત્યાં ઉગા બાપા હોય તો ભલે, મંગળદાસ બાપા હોય તો ભલે, નિરાત મહારાજ હોય તો ભલે, કબીર હોય તો ભલે, આ બધા ઘાટ મહાપુરુષોના જે રહ્યા ને એ પરમાત્માના સ્વરૂપના છે. તો કે અગમ દેશમાં વૈદ ઝાઝા, આ બધા વૈદો જ છે, નાડીનું કરે રે નિદાન, એ હાલો હાલો એ નાડીનું કરે રે નિદાન, એ હાલો જઈને નિરોગી થઈએ આજ, એ હાલો જઈને નિરોગી થઈએ આજ. એટલે નાડી તપાસીને પછી આપણને દવા દીધી. શું આપ્યું ખબર છે? ફાકી આપી શેની? સત્સંગની. જયદેવ મહારાજ સારું બોલ્યા એ બાબતે. જયદેવ ફાકી સત્સંગની, ટાળી દે કુળરૂપી કબજિયા, ઉતારી દે આફરો અંતરનો અને ફેર પાડી દે ફરજિયા. પણ આપણે ફાકી લઈ આવ્યા, લાવી પછી અભરાઈ મૂકી દીધી. જો ખાઈ તો આફરો ઉતરે ને આપણો, ફાકી તો ખાઈ જાય તો આફરો ઉતરી જાય, પણ આને અભરાઈ મૂકી દીધી. પછી જેટલા ઘરમાં મહેમાન આવે ને બધાને દેખાડે, જો અમે ફાકી લઈ આવ્યા. એટલે આ દેખાડવાની સીધ નથી, તારે પી જવાની. એમ સત્સંગ વસ્તુ એવી છે એ દેખાડવાની જરૂર નથી, એ તો તારે ખુદને પીવાની છે. એને આફરો ઉતારવો છે, આફરો ઈ જાય.
એટલે તમે તમારા માટે થઈ અને આ ફાકી આપણે પોતે પોતાના માટે ઉપયોગ કરવાનો. એ સત્સંગ ફાકી વૈદય આપતા મનના રોગ મટી જાય. એ હાલો હાલો મનના રોગ મટી જાય, એ હાલો જઈને નિરોગી થઈએ આજ, એ હાલો જઈને નિરોગી થઈએ. હવે ફાકી તો લઈ આવ્યા, પણ એકલી ફાકી રોગ નો જાય. ડોક્ટર દવા આપે છે તો નકરી દવા નથી આપતા, પણ પછી એ હોય કે હવે ખાટું ખાતા નહીં, તીખું ખાતા નહીં, તળેલું ખાતા નહીં. પરેજી પાળો કહે છે કે નહીં? નકરી દવા એનો.